Dhari ના ચલાલા ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયું. Dhari તાલુકાના ચલાલા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ચલાલાની મુખ્ય બજાર સહિત વિસ્તારોમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું. યાત્રા ચલાલા ગાયત્રી મંદિર તેમજ ચલાલા નગરપાલિકાથી યાત્રાનું પ્રસ્થાન કરી વિવિધ જગ્યાઓ ઉપર નીકળેલી હતી, જેમાં dhari બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રકાશભાઈ કારિયા, જયંતિભાઈ પાનસુરિયા, બાલાબાપુ દેવમોરારી, મહેશભાઈ મહેતા, ચલાલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીજે રામાણી અને સમગ્ર સ્ટાફ જોડાયેલો હતો.
જી, આજે ચલાલા ખાતે હરિબા મહિલા કોલેજની દીકરીઓએ આપણા આદરણીય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન ચલાલા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓએ તિરંગા લઈને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રા યોજી હતી અને દીકરીઓની અંદર ખૂબ દેશપ્રેમ અને દેશ પ્રત્યે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને સમગ્ર હરિબા મહિલા કોલેજના સ્ટાફગણ અને સર્વે મહેમાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.